જ્યારે ભગવાનનો ઘરમાં વાસ હોય છે ત્યારે આ 11 સંકેત મળે છે. મિત્રો, જો દરરોજ સવારે તમને આ સંકેત મળે છે તો તમે સમજી લો કે તમારા ઘરમાં ઈશ્વરનો વાસ થઈ ગયો છે. તે શું છે? આજે આપણે આ સંકેતો વિશે વાત કરીશું. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાન સામે સવાર સાંજ દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ ધરાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર બની રહે અને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તે આપણાથી પ્રસન્ન થાય છે, પરંતુ શું તમે જાણો છો કે તે આપણને આ વાતનો સંકેત પણ આપે છે? ચાલો જાણીએ આ સંકેતો વિશે, જે તમને બતાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજા પાઠ કરો છો ત્યારે ઈશ્વરનો વાસ તમારા ઘરમાં જ હોય છે, પછી તે પ્રત્યક્ષ રીતે હોય કે પરોક્ષ રીતે. જ્યારે તેઓ ઘરમાં વસે છે ત્યારે તમને અનુભવ થાય જ છે. કેટલીક વખતે તમે તેમને જોઈ પણ શકો છો અને કેટલીક વખત એવું પણ થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં જ વસે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોના કારણે તે પાછા જતા રહે છે. તમારા કેટલાક કર્મોથી તેઓ પાછા જતા રહે છે, કારણ કે તે સમયે મોટા ભાગે લોકો આ ભૂલ કરે છે. તેઓ ક્યારે પણ પૂજાપાઠ કરે છે અને પછી છોડી દે છે, ફરી થોડા દિવસ પછી પૂજાપાઠ કરે છે અને પછી છોડી દેશે. આ બધું યોગ્ય નથી. આનાથી ઈશ્વર ચાલ્યા જાય છે. તમારે આ ક્યારે ન કરવું જોઈએ. ઘણા લોકો એવા પણ હોય છે જેમના ઘરમાં ઈશ્વર તો વસે છે, પરંતુ તેમણે પોતાને આ વાતની ખબર નથી હોતી. તેઓ પોતે જ તેનું અપમાન કરીને તેમણે પાછા મોકલી દે છે, એમ કહીને હું રોજ ઈશ્વરની પૂજા કરું છું, પરંતુ તો પણ ઈશ્વર મને કેમ દેખાતા નથી? તો તમારા આ બધા કૃત્યો તમારાથી ઈશ્વર રુષ્ટ થઈ જાય છે. તેથી આજે અમને તમને એ સંકેતો વિશે બતાવીશું, જેનાથી તમે પોતે જ જાણી શકો છો કે ઈશ્વર તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે. 1. જ્યારે તમે સૂતા હોવ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો. દરરોજ તમારી નીંદ આ સમયે જ ખુલે છે. સાથે જ જો બ્રહ્મ મુહૂર્તમાં જ કોઈ એવું સ્વપ્ન દેખાય કે જેમ કે મંદિરમાં તમે પૂજા કરી રહ્યા છો, મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આવા સ્વપ્નો આ વાતનો સંકેત હોય છે કે ઈશ્વર તમારા ઘરમાં જ છે. 2.
તમને બ્રહ્મ મુહૂર્તમાં શંખનો અવાજ સંભળાય છે અને મંત્રોથી અવાજ સંભળાય છે, ઘંટડીઓનો અવાજ સંભળાય છે અને કોઈના નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું હોય એવી અવાજો તો તમને સંભળાય છે, તો આ બીજો સંકેત છે કે જેનાથી ખબર પડે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. 3, જ્યારે પણ તમે સવાર સવારે નાહી ધોઈને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ સુગંધ હોય છે જે તમારા ઘરમાં કોઈને નથી આવતી, માત્ર તમને જ અનુભવાય છે. આ ન તો કોઈ અત્તરની સુગંધ હોય છે કે ન કોઈ અન્ય અગરબત્તી કે ન કોઈ વસ્તુની, બસ તમને આ અજીબ સુગંધ આવે છે. આ સુગંધ તમારા ઘરમાં મંદિરમાંથી આવે છે. ઘરમાં જે જગ્યાએ મંદિર હશે ત્યાં જ તેમની આ મહેક આવે છે અને જેટલા તમને તમારા ઘરમાં અને મંદિરની નજીક જાઓ છો તેટલી મહેક વધારે આવે છે. મિત્રો, આ મહેક દેવી દેવતાની હોય છે, જેનાથી તમને ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. 4, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે તે સમયે જો કોઈ પ્રાણી એટલે કે કૂતરું, બિલાડી, ગાય કે પછી અન્ય કોઈ વ્યક્તિ જેમ કે ભિક્ષુક તમારા દ્વાર પર આવી જાય અને તમારી સાથે અઠવાડિયામાં 3થી 4 વખત સતત આવું થઈ રહ્યું છે, તો તમારે પૂજા કરતા સમયે જ તેઓ આવે છે, તો આનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક આપી રહ્યા છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે જે ગાય હોય છે તે માતાનું સ્વરૂપ હોય છે. કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. અથવા જો કોઈ યાચક આવે છે તો પણ તે ઈશ્વરના કોઈને કોઈ રૂપમાં આવી રહ્યો છે. તેથી આપણે ક્યારે પણ તેમને ભગડવા ન જોઈએ, બલકે તેમને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ખવડાવવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. પૈસા કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું અલગ વસ્તુ છે, પરંતુ સૌથી મોટું દાન ભોજન અને પાણીને માનવામાં આવે છે. જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને સપનાઓમાં મંદિર કે ભગવાનની મૂર્તિ અથવા ફોટો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા પર ભગવાનની કૃપા છે. કેટલીક વાર એવું પણ થાય છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો, પરંતુ લેતી વખતે તમારા મનમાં તેના વિશે કંઈક શંકા જાય છે. બધું બરાબર હોવા છતાં પણ કંઈક એવું થાય છે કે આપણું મન તે નિર્ણય લેતા રોકે છે. તેનો અર્થ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દેવી શક્તિનો આશીર્વાદ છે. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તેઓ અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછી મહેનત કરવા છતાં પણ સફળતા મળે છે તો આ ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેમને દરેક મુશ્કેલીઓમાંથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે તેઓ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે.
તેમના જીવનમાં ભલે કેટલાય દુઃખ કેમ ન હોય, તેઓ હંમેશા ખુશ રહે છે. તેમણે ક્યારેય કોઈ મુશ્કેલીઓનો ડર નથી લાગતો. તેઓ દરેક મુસીબત સરળતાથી પાર કરી લે છે. ઘુવડ દેખાવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યારેક ઘુવડ દેખાય તો તે એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાય તો સમજી લો કે જલ્દીથી જ મા લક્ષ્મી તમારા ઘરમાં પધારવા આવી રહ્યા છે. ખાણીપીણીમાં બદલાવ આવવા લાગે છે. મા લક્ષ્મી જે ઘરમાં આવે છે તે ઘરમાં લોકોની ખાણીપીણીની આદત બદલવા લાગે છે. કહેવાય છે કે આવા લોકોના ઘરોમાં ભૂખ ઓછી લાગે છે. ખાસ કરીને એ છે કે આવા લોકોને ઓછું ખાવું પણ પૂરતું લાગવા લાગે છે. આ ઉપરાંત આવા ઘરોમાં લોકો નશો અને માંસાહારીથી પણ દૂર રહેવા લાગે છે. ધનની દેવી માં લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે, માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે. આ ઉપરાંત માં લક્ષ્મીને સફાઈમાં વપરાતી ઝાડુ પણ ખૂબ જ પ્રિય હોય છે. કહેવાય છે કે સવારના સમયે ક્યાંક જતા સમયે જો તમને કોઈ ઘરની બહાર ઝાડુ લગાવતું દેખાય તો તેને ખૂબ શુભ સંકેત હોય છે. શંખનો અવાજ શુભ શુભ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ અવસર પર થતી પૂજા પાઠમાં શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી તમને શંખનો અવાજ સંભળાય તો એક શુભ સંકેત છે. માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં મા લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. જો તમને સતત 3 દિવસ સુધી ઘરથી નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજી લો કે ભગવાને તમારી સાંભળી લીધી છે. તમારે જલ્દી જ કોઈ મોટી મનોકામના પૂરી થવાની છે. નીલકંઠ પક્ષીનો દેખાવો મહાદેવની કૃપા થવાનો ઈશારો હોય છે. જો તમારા ઘરની સામે અવારનવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ સફેદ ગાય તમારા ઘરની સામે આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે તો દેવી દેવતાઓ તમારા પર કૃપા થવાનો સ્પષ્ટ ઈશારો છે. આ બતાવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન તમારા બધા કષ્ટો અને ખરાબ દિવસો ખતમ કરવાના છે. જો ઘરના મુખ્ય દ્વારની આસપાસ ચકલી માળો બનાવે તો તે ખૂબ જ શુભ સંકેત હોય છે. આ એ વાતનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. ચકલી અને તેના બચ્ચાઓને ભૂલથી પણ ન સતાવો, પરંતુ તેમના માટે દાણા અને પાણી રાખો. જો પૂજા કરતી વખતે તમે એટલા ભાવુક થઈ જાઓ કે તમારી આંખમાંથી આંસુ નીકળવા લાગે તો એક વાતનો સંકેત છે કે ઈશ્વરે તમારી મનની પુકાર સાંભળી લીધી છે. જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર જાઓ અને ક્યાં પણ તમને વાંદરાઓનું ટોળું દેખાય તો એ પણ બતાવે છે કે તમારી પૂજા સિદ્ધ થવાની છે. તમારા પર ભગવાન મહેરબાન છે.
પ્રયત્ન કરો કે એ વાંદરાઓને ખોરાક આપો. જો તમારા ઘરમાં કોઈ અગરબત્તી, રૂમ સ્પ્રે કે કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વગર પણ ઘરમાં સુગંધ અને તાજગી અનુભવાય તો સમજી લો તમારા પર ઈશ્વરની કૃપા છે. સાથે જ જલ્દીથી તમારા દિવસો ફરવાના છે. પૂજા દરમિયાન ઘરમાં કોઈ અતિથિનું આવવું પણ ભગવાનની કૃપાનો સંકેત છે. જો અતિથિ કોઈ પણ ભેટ લઈને આવે તો આ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. જો પૂજા સમયે સળગાવેલા દીવાની જ્યોત અચાનક તેજ સળગવા લાગે તો સમજી જાઓ કે તમારી પૂજા સિદ્ધ થવાની છે અને ઈશ્વરની કૃપા તમારા પર દુઃખભર્યા દિવસોને જલ્દીથી જ દૂર થવાના છે. જો વારંવાર નીંદ સવારે 3થી 5:30 વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ખુલે તો આ ઈશ્વરનો સંકેત છે કે ભગવાન તમારી શક્તિથી પ્રસન્ન છે. જે વ્યક્તિની નીંદ અચાનક વારંવાર 3 વાગ્યે ખુલે છે તો આને સામાન્ય વાત ન સમજો. આ એક સંકેત ખૂબ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિ જાગૃત થાય છે, જે તમને ઘણું કહેવા માંગે છે. આવામાં તમારું વારંવાર 3 વાગ્યા પછી ઉઠવું સફળ થવાનો સંકેત છે. વળી રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેલું માંગેલું વરદાન ક્યારેક ખાલી હાથે જતું નથી. ઈશ્વર તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. જો તમને તમારા સ્વપ્નોમાં ઊંચા ઊંચા પર્વતો દેખાય છે અને ત્યાંથી વહેતો ઝરણો તમને દેખાય છે અને આ જળને તમે પીઓ છો તો નિશ્ચિત રૂપે તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. જો તમે તમારી શિક્ષાનો સાચો ઉપયોગ કરીને તેનાથી પરિવારને ચલાવી શકો છો તો આ ઈશ્વરીય કૃપા શક્ય છે. દુનિયામાં ઘણા એવા લોકો છે જે શિક્ષિત હોવા છતાં પણ શિક્ષાનો સાચો ઉપયોગ નથી કરી શકતા. જે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે તેમના પણ પરમેશ્વરની વિશેષ કૃપા છે. સ્વાસ્થ્ય બગડવાની સાથે જ માત્ર તમારા શરીર પર અસર નથી પડતી, પરંતુ ઘણું આર્થિક નુકસાન પણ થાય છે. તેથી નિરોગી કાયા પ્રાપ્ત કરેલા લોકોએ પોતાના ભાગ્યશાળી માનવા જોઈએ. જો તમને જીવનમાં સુયોગ્ય જીવનસાથી મળ્યો છે તો આ પણ પરમેશ્વરની કૃપાથી શક્ય છે. એક સારું જીવનસાથી તમારા આખા જીવનને ખુશહાલ બનાવી શકે છે, પરંતુ જો જીવનસાથી ખરાબ મળી જાય તો આખી જિંદગી ઝઘડા અને કલેશ વચ્ચે પસાર થાય છે. જો કોઈ વ્યક્તિની સંતાન આજ્ઞાકારી છે તો આ પણ પરમેશ્વરની જ કૃપા છે. નહીતર આજના યુગમાં મોટાભાગના લોકો પોતાના સંતાનને કારણે દુઃખી જ છે. સાચા ખોટા વચ્ચે અંતર કરવાની ક્ષમતા જે લોકો પાસે છે તેમના પાસે તેમના ઈષ્ટદેવનો આશીર્વાદ હોય છે. ભગવાનના દર્શન સ્વપ્નમાં કરનાર લોકો પણ દેવી દેવતાઓની કૃપા હોય છે. નહીતર પરમેશ્વરને જોઈ શકવું દરેક માટે શક્ય નથી હોતું. જે વ્યક્તિ ક્રોધ પર કાબુ છે, જેનું મન શાંત છે, જે દરેક પરિસ્થિતિઓનો સામનો શાંતિથી કરવાનું જાણે છે, એવા લોકો પર ઈશ્વરનો હાથ હોય છે. ક્યારે પણ આ શક્ય થઈ શકે છે કે ભગવાન આપણે તેમના વાસ્તવિક રૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જેમણે ભગવાન સમાન માનવામાં આવે છે. આમાં માતા પિતા, ગુરુ કે બ્રાહ્મણ છે. આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે, આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે તેમણે ઘરેથી ખાલી હાથે ન જવા દેવા જોઈએ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમા, કોઈ ફૂલ કે માળા તમારી પાસે પડી જાય તો આ ખૂબ જ શુભ સંકેત છે. આનાથી ખબર પડે છે કે ભગવાનની કૃપા તમારા પર બની રહે છે અને તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે. મિત્રો, વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે અને તમારા પરિવારના અને તમારા માતા પિતા બધા સ્વસ્થ રહો એવી અમારી કામના છે. આભાર મિત્રો.